અષાઢી બીજ સુધીમાં લગભગ 1200 મીટર લંબાઈનું માર્ગનું કામ એ લગભગ પૂરું થશે. ટોટલ જે માર્ગ છે રથયાત્રાના રૂટનો એ 1200 10,000 મીટરનો, 10 કિલોમીટરનો માર્ગ છે, એ 12 કરોડના, 19 કરોડના ખર્ચે તેનું રિનોવેશન કરવામાં આવશે. એમાં પહેલા તબક્કાની અંદર લગભગ 1.25 કિલોમીટરનો એરિયા આને આપણે વાત કરીએ કે નવીનીકરણ કરવામાં આવશે. ખાડિયા વોર્ડ, દરિયાપુર વોર્ડ, જે માર્ગમાંથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા પસાર થતી હોય છે, એના જે ભયજનક મકાનો છે એનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે અને ઉતારવાની કામગીરી પણ ચાલુ છે અને એના ઉપર ખાસ કરીને સિક્યુરિટી પણ મૂકવામાં આવતી હોય છે.